ઊંઝાનું રાજકારણ ગરમાયું છે. unjha apmc ચૂંટણીમાં મેન્ડેટ ન મળતા માહોલ ગરમાતો જોવા મળી રહ્યો છે. unjha એપીએમસીની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ જાહેર ન કરાતા પૂર્વ vicechairman arvindpatel દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. ધારાસભ્ય કિરીટ પટેલની સાથે જોડાયેલા પૂર્વ vicechairman અરવિંદ પટેલે ધારાસભ્યથી નારાજ જોવા મળી રહ્યા છે.
જ્યાં સુધી મારી ઉમેદવારીનો સવાલ છે યા મારા ભવિષ્યનો સવાલ છે, ત્યાં સુધી મેં છેલ્લા 30 વર્ષથી મુરબ્બી નારાયણ કાકાના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય રીતે કામ કર્યું, પરંતુ નારાયણ કાકાએ પણ મને ઘણીવાર અન્યાય કર્યો છે. જો પદની વાત આવે તો મારું નામ તેઓ હંમેશા કાઢી નાખતા. અને અત્યારે આજે જે આ નિર્ણય થયો છે એમાં પણ હાલના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ મને જાણે મારી સાથે ગદ્દારી કરી હોય એવો હું અનુભવ કરી રહ્યો છું, કારણ કે તેમને મને વિશ્વાસમાં લીધા સિવાય જે મેન્ડેટ જાહેર થયું એમાં મારું નામ નહોતું, તો એમની સાથે હું છેલ્લા 2 વર્ષથી પડછાયાની માફક કામ કરી રહ્યો છું. સાંભળવાની જગ્યાએ નેતાઓનો અવાજ સાંભળે છે, તો જે લોકોને વાડ નથી એ વગર વેલા કઈ રીતે ચડશે? પાર્ટીએ સીધા કાર્યકર્તાઓનો અવાજ સાંભળવાની જરૂર છે. એ મેસેજ આજની આ નિર્ણયમાં મને લાગે છે કે અધૂરો છે પાર્ટીનો.
ના, મેન્ડેટ નથી આપ્યો એ બરાબર. પક્ષે ચર્ચા વિચારણાને અંતે અને મારી સાથે પણ ચર્ચા થયેલી અને એ અનુસંધાનમાં અમને કોઈ પેલું નથી અને અમે મેન્ડેટને સ્વીકારીએ છીએ અને જે પક્ષના જે નિર્દેશ છે એને અનુરૂપ હવે મેન્ડેટના તમામ ઉમેદવારોને વિજેતા કરવા અમે પ્રયત્ન કરવાના.